દોસ્તોને અત્યારે છું મારે ગામડે ને આ છે ગામડાના ઘરો, એ પણ તમે જોઈ શકો છો. ને હાલમાં હું તમને બતાવીશ આજના વિડીયોમાં પાવાગઢની ખેતી કઈ કેવી થઈ ગઈ છે તે. તો દોસ્તો, સામે છે પાવાગઢ, એ પણ જોઈ શકો છો. અને આપણે વિડીયોને આ છે ગામડાનો નજારો, એ પણ તમે જોઈ શકો છો. અને હાલમાં પાવાગઢ નજીક ખેતી કેવી જોવા મળે છે અને કેટલી મકાઈ થઈ છે એ હું તમને બતાવીશ. તો વીડિયો સાથે બની રહેજો દોસ્તો. આ છે ગામડાની ખેતી, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તો, આ છે આપણું ઘર. ડાયરેક્ટ હવે હું તમને બતાવીશ ગામડાની ખેતી. તમે જોઈ શકો છો ને આ છે મકાઈ આપણી, અને સામે હળલાકડું મારી રહ્યા છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને આ છે ગામડાનો નજારો, એ પણ તમે જોઈ શકો છો. અને ઘર તમે જોઈ શકો છો. આ છે આદિવાસીના ઘરો કઈ રીતના જોવા મળે છે. આ એક ઝાડનું જે પાઠ હોય છે તેના બનાવવામાં આવે છે. આ છે ઝૂંપડી, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોને સામે છે તાડ. તો દોસ્તો, જ્યારે તમે શિયાળા ઉનાળામાં આવો તો તમને તાડી પીવાનું મળશે. ને સામે છે પાવાગઢ. તો દોસ્તો, હાલમાં ચોમાસું ચાલુ થઈ ગયું હોવાથી તમે પાવાગઢની અંદર ફરવા માટે આવી શકો છો. પાવાગઢમાં ઘણી બધી જે રાજા રજવાડાની સમયની જે પ્રાચીન જગ્યા છે તે પણ તમે ફરવા માટે આવી શકો. ખૂણિયા મહાદેવ, તો ધાતણી માતા, ચંડ હનુમાન ને ઘણી એવી લોકેશન છે જે પાવાગઢથી નજીક જે ફરવા માટે આવી શકાય છે. ખાસ કરીને જે લોકો છે તે ચોમાસામાં ફરવા માટે આવે છે. અને આ છે ગામડાનો નજારો, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. હાલમાં જે ખેતી છે તે આ વ્યાત વેચની જેટલી મકે થઈ ગઈ છે એ પણ તમે જોઈ શકો છો, કારણ કે હાલમાં હળલાકડું ચાલી રહ્યું છે. ખાસ કરીને હવે બે ત્રણ દાડાથી વરસાદ નહીં પડતો એટલા માટે. ને દોસ્તો, આ છે ગામડાની ખેતી, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ બાજુ ઘાસ કેટલું જોવા મળે છે અને કરોડી દીધા પછી જે એકદમ મકે છે તે ચોખ્ખી સટ થઈ ગઈ છે, એ પણ તમે જોઈ શકો છો. એકદમ ઘાસ જે હોય તે કરોડી માર્યા પછી એકદમ મકાઈ જે છે ચોખ્ખી જોવા મળે છે, તમે જોઈ શકો છો. ને કરોડી જે માર્યા વગરનું તે કઈ રીતનું જોવા મળે છે એ પણ તમે જોઈ શકો છો. હાલમાં તો ઘાસ બહુ ઉગી નીકળ્યું છે એટલા માટે. બીજી બાજુ મકાઈ, તુવેર ને કપાસ કરવામાં આવે છે પાવાગઢ બાજુ જે ખેતી જે લોકો કરે છે તે તમે જોશો. તો દોસ્તો, હવે હું તમને બતાવીશ કપાસ કેટલે કેટલો મોટો થયો છે પાવાગઢ બાજુ, એ પણ તમે જોઈ શકો છો. હાલમાં તો કપાસ ખાસ કરીને તમે જોઈ શકો છો. હવે આટલો નાનો છે, હજુ તો નાનો છે, બહુ નાનો છે, એ પણ તમે જોઈ શકો છો. ને હાલમાં ઘાસ બહુ ઉગી નીકળ્યું છે, કારણ કે વરસાદ ચાલુ હતો ને હળલાકડું ચાલ્યું નહીં, તો હવે વરાપ આવી ગયો છે. તો દોસ્તો, હવે જેમ ટાઈમ મળે એ રીતનું મારશું હળલાકડું. તો દોસ્તો, આ છે ગામડાની ખેતી. તો બાકી નજારો પણ એકદમ જોરદાર છે. ને સામે છે પાવાગઢ, ને પાવાગઢની વિરાસત વન બાજુમાં જ આ માંડવી ગામ આવેલું છે. તો દોસ્તો, આ છે માંડવીનો નજારો, પાવાગઢ માંડવી, એ પણ તમે જોઈ શકો. બાયપાસ રોડ પર જ આવેલું છે માંડવી ગામ ને સામે છે રોડ. બાકી ગામડાનો નજારો એકદમ બેસ્ટ, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને દોસ્તો, જો તમને આપણો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, કારણ કે આ બી આ આપણી નવી ચેનલ છે કલ્પેશ રાઠવા વ્લોગ, ને બીજી ચેનલ છે એનું નામ છે આઈ એમ પોતે વ્લોગર. એના એ ચેનલ પર તમને ખાસ કરીને આવા વ્લોગ તમને જોવા નહીં મળે, કારણ કે જે મોટી ચેનલ છે એના પર આવશે મંદિરોનો, મસ્જિદનું, વોટરફોલ. હાલમાં તો ચોમાસું ચાલુ થઈ ગયું એટલે તમને નવા નવા વીડિયો જોવા મળશે. આ ચેનલને પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો. જો પેલી ચેનલ આઈ એમ પોતે વ્લોગને પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબર નહીં કરી તો કરી હોય તો કરી લેજો, જેથી કરીને તમને નવા નવા વીડિયો જોવા મળશે. તો દોસ્તો, અહીં વીડિયો આપણો પૂરો કરીએ છીએ છે ફરી મળીશું નવા વીડિયો સાથે. દોસ્તોને જેવા તમે ગામડામાં ખાસ કરીને આવશો એટલે તમને ખાસ કરીને કૂવા જોવા મળશે, કારણ કે ગામડાના જે લોકો હોય છે તે ખાસ કરીને કૂવાનું પાણી પીતા હોય છે. તો દોસ્તો, આ છે કૂવો અમારા ગામડાનો, એ પણ તમે જોઈ શકો છો. ને કૂવાનું જે પાણી છે એકદમ ઠંડુ ને પીવાની પણ એકદમ જોરદાર મજા આવે છે. ને આ છે આપણે પિન્ટુ બ્રો, તે પાણી કાઢી રહ્યા છે ને એકદમ ચોખ્ખું. તમે કૂવાનું પાણી હું તમને પણ બતાવું, કારણ કે કૂવાનું જે પાણી છે એકદમ ચોખ્ખું હોય છે. તો દોસ્તો, આ છે કૂવાનું પાણી.